જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં? તો અત્યારે થઈ ગઈ છે રાત અને હું આવી છું અત્યારે મારા પપ્પાના ઘરે, કારણ કે જો ગામડે હતા ને ત્યાં તો લીમડો એટલો સરસ મજાનો હોય, તો ત્યાંથી લીમડો લાડ બધો તોડીને લાવી હતી અને લીંબુ પણ મસ્ત મસ્ત હતા, તો ત્યાંથી લીંબુ પણ તોડીને લાવી હતી. તો થોડા કંઈ મારા પપ્પાના ઘર માટે રાખ્યા હતા મેં. તો મેં કીધું અંબાઈ આવું, નતર પછી બધું વાસી થઈ જાય એટલે કંઈ મજા ન આવે, એ ફ્રીજમાં મૂકી દે એટલે વાપરા રાખે બધા એમ. પછી જો લીંબુ ને લીમડા ને એવું બધું લાવી છું, લીમડો અને છાશ પાછી ગામની બહુ મસ્ત હોય છે, તો છાશ એક બાટલો ભરીને લઈ આવી હતી, એ મીઠી મીઠી લાગે. તો જો એ બધું છે. અને આખો દિવસ ઘરે હતી તો મેં કીધું લઈને આ તો મારી આવું આવું બધું લઈને એમ. અને અહીંયા પહોંચી એટલે મમ્મી કે હવે ખાધા વગર તો કંઈ જવા ન દે. તો મારી મમ્મી કહે કે હવે જો રસોઈ બની જ ગઈ છે અડધી, તું અહીંયા જમીને જ જાજે. તો હવે જો રાત થઈ ગઈ છે તો જમવાનો પણ ટાઈમ થઈ જાય છે, તો આપણે જોઈ મારી મમ્મી શું બનાવ્યું છે. ચાલો ચલો. જો હું આવી ગઈ છું રસોડામાં અને જો એ મસ્ત મજાની ખીચડી બનાવીને રાખી છે, ઢીલી ઢીલી મસ્ત ખીચડી છે, ગરમા ગરમ. અને આ ગાંઠિયાનું શાક બનાવ્યું છે, મસ્ત મસ્ત ગાંઠિયાનું શાક છે રસાવાળું. અને અહીંયા થાય છે કંટોલાનું શાક બને છે જો. અને રોટલી હજી બનાવવાની બાકી છે, તો હમણાં હું ને મમ્મી બે રોટલી બનાવવા માંડશું એટલે રસોઈ બધી કમ્પ્લીટ થઈ જશે. અને જો આ ગામડેથી લાવી ઈડી છાશ, આખી બોટલ ભરેલી છે, મસ્ત મસ્ત ખાટી ખાટી છાશ છે. અને આપણે ગુજરાતીની છાશ વગર તો હાલે નહીં, આવી ખાટી મસ્ત છાશ હોય એટલે બહુ મજા આવે. અને જો આ લીમડો છે, બધાના ભાગ પાડી નાખ્યા હતા લીમડો લાવ્યા ને એટલે. તો જો આ રીતે લીમડો છે, આ લીંબુ છે, બધા લાવી, અડધા મેં ઘરે રાખ્યા ને અડધા અહીંયા લઈને આવી છું. આ બધું જો અહીંયા પાર્સલ લઈને આવી ને હવે અમે બેસી જાશું જમવા માટે. જ્યારે જમવાનો ટાઈમ હવે થઈ જશે, પેલા રોટલી બનાવી નાખીએ હું ને મમ્મી, પછી અમે લોકો જમવા બેસી જાશું અને વાળું કરી લેશું. તો તમે લોકોએ આજે રાત્રે વાળું શું કર્યા સોમવારે એ મને જણાવજો. અને મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવતા બ્લોગમાં ફરી મળશું, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.